મહત્વપૂર્ણ સમાચાર બુલેટિનની શરૂઆત કરીએ. રૂપાલાને બદલવાની અટકળો વચ્ચે રાજકોટમાં બેઠકોનો ધમધમાટ શરૂ થઈ ચૂક્યો છે. રાજકોટ મધ્યસ્થ કાર્યાલયમાં રૂપાલાની બેઠક સામે આવી. કાર્યકરો સાથે પરસોત્તમ રૂપાલાએ બેઠક કરી છે. બેઠકમાં મોહન કુંડારિયા પણ હાજર રહ્યા છે. રાજકોટ મધ્યસ્થ કાર્યાલયે પુરુષોત્તમ રૂપાલાએ બેઠક યોજી. કાર્યકરો સાથે રૂપાલાની આ બેઠકમાં મોહન કુંડારિયા પણ હાજર હતા અને આ બેઠકમાં અનેક મહત્વપૂર્ણ મુદ્દાઓ ચર્ચાયા.
તે બદલાઈ શકે તેવી વાત છે. રાજુભાઈ ધ્રુવ પણ આપણી સાથે છે. મોહનભાઈ કુંડારિયાનું નામ સામે આવી રહ્યું છે, આવી વાતો વહેતી થઈ છે, શું કહેશો?
ફક્ત અને ફક્ત અટકળો અને અફવાઓ જ છે, તથ્યવિહીન સમાચાર છે. ગઈકાલે જે રીતે તથ્યવિહીન સમાચાર ચલાવવામાં કાર્યાલય બંધ છે, કાર્યાલય ખુલ્લું હતું, એ જ રીતે મને લાગે છે કે અત્યારે અટકળો અને અફવાઓ ચાલી રહી છે. કોઈ વજૂદ નથી આ સમાચારમાં.
રૂપાલા સાહેબ જે છે એ પણ જવાના છે, દિલ્હી જવાની વાત છે.
સંપૂર્ણ.
તો હાલ તો રાજુ ધ્રુવ આ બાબતને અફવાઓ ગણાવી રહ્યા છે, પરંતુ નો ડ્યુ સર્ટિફિકેટ.
કરી દીધું ને ઓલું, અરે ઓલું પ્લે હતું યાર. હવે પણ મેં ભલે ને દોર્યું. હાલો,
આ ચોક્કસથી અફવા છે, જે રીતના રામભાઈ મોકરિયા કહી રહ્યા છે કે અફવા છે, હાલ કોઈ આ સમાચાર છે તે નથી મળી રહ્યા. અત્યારે આ દ્રશ્યો છે કે અત્યારે ભાજપ કમલમના જે આજે કાર્યાલય છે બેઠક ચાલી રહી છે.
હાલો
અનેક સવાલો ઉઠી રહ્યા છે.
હાલો.
તો હાલ સ્થિતિ છે આ નેતાઓની કે કોઈ યોગ્ય જવાબ આપી શકતા નથી, પરંતુ એક તરફ મોહન કુંડારિયા નો ડ્યુ સર્ટિફિકેટ લઈ રહ્યા છે અને અટકળો એ એવી જોર પકડ્યું છે કે મોહન કુંડારિયા ફરી એકવાર અહીંથી ઉમેદવારી કરી શકે છે, કારણ કે ક્ષત્રિય સમાજ હવે રૂપાલા જો ઉમેદવારી કરશે તો સાંખી નહીં લે અને તેનું નુકસાન ભારતીય જનતા પાર્ટીએ ભોગવવું પડે તેવી સ્થિતિ છે. ભારતીય જનતા પાર્ટી નુકસાન સહન કરી શકે તેમ નથી. તેવામાં શું મોહન કુંડારિયાને ફરી એકવાર અહીં ઉમેદવારી કરવાનો મોકો આપવામાં આવશે કે પછી રૂપાલાનો જે વિવાદ છે તેને શામવા માટેના પ્રયત્નો ફરી એકવાર ભારતીય જનતા પાર્ટી કરશે? આમ તો નેતાઓ અલગ અલગ જગ્યાએ સમાજના અગ્રણીઓને મળી રહ્યા છે, સમાજ સાથે બેઠક કરી રહ્યા છે. જો કે જયરાજસિંહ જાડેજાએ જે બેઠક કરી અને ત્યારબાદ તેમણે જે નિવેદન આપ્યું તે બાદથી આ વિવાદ વધુ વકર્યો છે કે જયરાજસિંહ જાડેજાને એ હક કોણે આપી દીધો કે આખા સમાજ વતી, નેવું સંસ્થાઓ વતી તે પોતે નિર્ણય કરી શકે. હવે એ નિવેદન બાદથી ક્ષત્રિય સમાજ જે છે તે વધુ રોષિત જોવા મળી રહ્યો છે. રૂપાલાને બદલવાની માંગ કરવામાં આવી રહી છે અને સાથે મોહન કુંડારિયાનું નામ જ્યારે સામે આવી રહ્યું છે, ચર્ચાઓએ જોર પકડ્યું છે, ત્યારે ક્ષત્રિય સમાજ કહી રહ્યો છે કે મોહન કુંડારિયાથી સમાજને કોઈ જ વેર નથી. જો એવું પણ થાય છે તો સમાજ જે છે તે ભારતીય જનતા પાર્ટી સાથે રહેશે. જો કે હાલ તો મધ્યસ્થ કાર્યાલય જે રાજકોટ ખાતે આવેલું છે ત્યાં એક બેઠક મળી છે, પરસોત્તમ રૂપાલા તેમાં હાજર છે, મોહન કુંડારિયા પણ આ બેઠકમાં હાજર છે, અન્ય કાર્યકર્તાઓ પણ છે.
અનેક મહત્વપૂર્ણ મુદ્દાઓ જે છે તે આ બેઠકમાં ચર્ચાઈ શકે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે, ચર્ચાઈ પણ રહ્યા છે. મયુર સરવૈયા જોડાઈ ગયા છે. મયુર, કઈ કઈ બાબતોએ, કયા કયા મુદ્દાઓએ આ બેઠકમાં ચર્ચા કરવામાં આવી રહી છે?
બિલકુલ, જે પ્રમાણે પરસોત્તમ રૂપાલા જે છે ક્ષત્રિય સમાજનું જે નિવેદન આપ્યું અને ત્યારબાદ જે વિરોધનો વંટોળ ચાલી રહ્યો છે, ત્યારે અત્યારે કાર્યકર્તાઓ જે છે તેમની સાથે પણ પરસોત્તમ રૂપાલા જે છે તેમની બેઠક જે છે ચાલી રહી છે. આપને પણ દ્રશ્યો બતાવવા માંગીશ. આપ જે પ્રકારે રેગ્યુલર સંકલન મિટિંગ છે ત્યાં પરસોત્તમ રૂપાલાની સાથે ચાલુ સાંસદ મોહન કુંડરિયા સહિતના, રામભાઈ મોકરિયા સહિતના સાંસદો પણ જે છે. ઉલ્લેખનીય છે કે જે પ્રમાણે અત્યારે આપ દ્રશ્યોની અંદર જોઈ રહ્યા છો કે અત્યારે અહીંયા જે છે મિટિંગ જે છે તે ચાલી રહી છે, કારણ કે જે પ્રકારે ક્ષત્રિય સમાજનો વિરોધ તેમને લઈને ક્યાંક હવે નવી વાત એ પણ સામે આવી રહી છે કે મોહન કુંડરિયાનું નામ જે છે તે પરસોત્તમ રૂપાલાની જગ્યાએ, એટલે કે સર્ટિફિકેટ સહિતની તમામ. રામભાઈ, શું કહેશો તમે, શું કહેશો કે શું કહેશો જે પ્રમાણે અત્યારે નામ ચાલી રહ્યું છે? રામભાઈ, રામભાઈ પણ કેમેરા તમે કેમેરા સામે તમે તો હાથ રાખોમાં, બે મિનિટ લાઈવ ચાલુ છે. રામભાઈ, બે એમ.
લાઈવ ચાલુ છે રામભાઈ.
મારે કઈ કહેવાનું જ નથી.
બેન, એમને એવી શું વાત ચાલી રહી છે, શું કહેશો? વાત ચાલી રહી છે
કઈ મારે કહેવાનું જ નથી યાર. કઈ મારે કઈ કહેવાનું, હું થોડો ઓથોરિટી છું? કઈ કોણ ક્યાં પ્રવક્તા કે પ્રમુખ કે, હું ક્યાં કઈ કેમાય છું?
એમ નહીં, રૂપાલા સાહેબ છે તેમની આ જે ડ્યુ સર્ટિફિકેટની પણ વાત આવી રહી છે અને નામ બદલવાની વાત, તમે શું કહેશો? ભાજપના ખોટી અફવા છે.
અફવા છે, ખોટી વાત છે, ખોટી વાત છે, ખોટી અફવા છે.
ઓકે, તો આ જે
રૂપાલાના ક્ષત્રિય સમાજ
એના ડમી ફોર્મ ભરવાનું હોય તો જોઈએ કે નહીં એની પાસે વિગત બધી?
બરાબર, તો
એટલા ડમી ફોર્મ માટે કઢાવ્યું છે.
ડમી ફોર્મ ભરવાનું હોય તો એની પાસે વિગત હોવી જોઈએ કે નહીં? તો કોઈ એ વિગત ભેગી કરે તો તમે એમ કહો કે ઉમેદવાર બદલી ગયા.
એટલા
નહીં, એવી વાત હાલી રહી છે.
ખોટી વાતો ઊભી કરેલી છે મારા ભાઈ, વાતો બધી.
બરાબર, તો પરસોત્તમભાઈ પરસોત્તમભાઈ
પરસોત્તમભાઈ હંડ્રેડ પર્સન્ટ ફાઇનલ છે, પછી ક્યાં વાત છે
સાત તારીખે ક્ષત્રિય સમાજનું પાંચ લાખનું.
બરાબર, એમાં કોણ સંમેલન પણ છે નહીં?
એમાં મારે કઈ નથી કહેવાનું.
તો આ હતા રામભાઈ મોકરિયા, તેમણે પણ કીધું કે જે પ્રકારે આ વાતો ચાલી રહી છે તે અફવા છે, કોઈ પણ પ્રકારની હજી સત્તાવાર માહિતી અંકિત જે છે તે આવી નથી. અને તેમનું પણ કહેવું છે કે કુંડરિયાનું નામની જે વાતો ચાલી રહી છે તેમાં પણ અફવા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે પ્રકારે અત્યારે રામભાઈ મોકરિયાએ નિવેદન આપ્યું, તેમનું પણ કહેવું છે કે જે પરસોત્તમ રૂપાલાનો જ્યારે વિરોધ ચાલી રહ્યો છે અને આ વિરોધ વચ્ચે ક્યાંક ને ક્યાંક વાત એવી ચાલી રહી છે કે મોહન કુંડરિયા જે છે તેમને અહીંથી ટિકિટ આપવામાં આવે.
કહી રહ્યા છે કે હંડ્રેડ પર્સન્ટ રૂપાલા જ અહીંથી ઉમેદવાર રહેવાના છે. તેવામાં હવે વિરોધ જે છે તે વધુ સામે આવે તો નવાઈ નથી, કારણ કે ક્ષત્રિય સમાજ એ વાતને લઈને બેઠો છે કે રૂપાલાને અહીંથી બદલવામાં આવે. એક તરફ નામ પણ સામે આવ્યું ને હા, મોહન કુંડારિયાને લઈને તેમણે થોડી સ્પષ્ટતા આપી છે કે ડમી ફોર્મ પણ ભરવાના હોય છે અને ડમી ફોર્મ માટે આ જે માહિતી જે છે તે માંગવામાં આવી છે, જે નો ડ્યુ સર્ટિફિકેટ માંગવામાં આવ્યા છે મોહન કુંડારિયા થકી, એ બધી વસ્તુઓ માત્ર ડમી ફોર્મ ભરવા માટે જ માંગવામાં આવ્યા હોવાની વાત જે છે તે રામ મોકરિયા કરી રહ્યા છે. સત્તાવાર હજુ સુધી જાહેરાત નથી. બે ત્રણ વસ્તુઓ આ જે નિવેદનો સામે આવી રહ્યા છે અલગ અલગ નેતાઓના, જેમની સાથે વાત કરવાના પ્રયત્ન કરી રહ્યા છે તેમની સામેના, એક તરફ એવું કહેવામાં આવી રહ્યું છે કે સત્તાવાર હજુ સુધી કોઈ જાહેરાત નથી, બીજી તરફ એવું કહી રહ્યા છે કે મોહન કુંડારિયાએ ડમી ફોર્મ ભરવા માટે આ બધી માહિતી માંગી છે, બીજી તરફ એવું પણ નિવેદન આવી રહ્યું છે કે રૂપાલા જે છે તે સો ટકા ઉમેદવાર રહેવાના છે. તો પછી ક્ષત્રિય સમાજનો જે રોષ છે તેનું શું કરવાનું? ક્ષત્રિય સમાજ જે અત્યારે રોષિત જોવા મળી રહ્યો છે કે રૂપાલાની ટિકિટ જો રદ કરવામાં નહીં આવે તો પછી જોવા જેવી થશે, ત્યારે એ વસ્તુનું શું થશે તે વિશે ભારતીય જનતા પાર્ટી હજુ સુધી કોઈ સ્પષ્ટતા નથી કરી રહી. કારણ કે કોઈ પણ નેતાને જ્યારે સવાલ પૂછવામાં આવે છે ત્યારે એ નેતા પોતાનો હાથ ઉપર કરી દે છે અને પ્રવક્તા પર સીધું ઢોળી દે છે કે પ્રવક્તા જ આ મામલે માહિતી આપશે. કોઈ પણ નેતાને આ મામલે હજુ સુધી કોઈ જ સત્તાવાર જાહેરાત જે છે અથવા તો માહિતી જે છે તે પહોંચાડવામાં નથી આવી. ભાજપ શું સ્ટેન્ડ લેવાનું છે તે વિશે પણ હજુ સુધી કોઈ જ માહિતી જે છે તે પ્રાપ્ત નથી થઈ રહી કે પછી રૂપાલા જ જે છે તે ઉમેદવાર રહેવાના જ છે કે પછી તેમને બદલવાનો કોઈ પ્રયત્ન ભારતીય જનતા પાર્ટી કરવાની જ છે કે પછી ક્ષત્રિય સમાજનો રોષ ખાળવા માટે અથવા તો રોષને અંકુશિત કરવા માટે અથવા તો એ રોષને હટાવવા માટે કોઈ પ્રયત્ન ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવનાર છે. રાજુભાઈ ધ્રુવ અત્યારે કંઈક કહેવા માંગી રહ્યા છે, સાંભળીએ રાજુભાઈ ધ્રુવ શું કહી રહ્યા છે.
અલે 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 અલે.
ફક્ત અને ફક્ત અફવાઓ ચાલી રહી છે. આ વાતમાં કોઈ તથ્ય નથી, આ વાતમાં કોઈ સત્ય નથી. આજે એપ્રિલ મહિનાની પહેલી તારીખ છે ત્યારે મને લાગે છે કે કોઈએ એક ગપગોળું ચલાવ્યું છે. આ વાત સંપૂર્ણપણે આધારવિહીન વાત છે, તથ્યવિહીન વાત છે. અને અમારે તો જે કાંઈ મીડિયા સમક્ષ વાત હોય એ પક્ષ દ્વારા સત્તાવાર રીતે જ વાત કરવામાં આવતી હોય છે. આજે પણ હું આપની સાથે સત્તાવાર રીતે જ વાત કરી રહી છું પ્રદેશની અનુમતિ સાથે કે આ પ્રકારના સમાચારમાં કોઈ સત્ય નથી, કોઈ વજૂદ નથી, અટકળો અને અફવાઓ જ ચાલી રહી છે. મીડિયાના મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે જે કાંઈ નાની મોટી વસ્તુઓ અમે આપના ધ્યાનમાં મૂકતા રહેશું. અત્યારે પરસોત્તમભાઈ રૂપાલાના રાબેતા મુજબના નિર્ધારિત ચૂંટણી પ્રચાર પ્રસારના કાર્યક્રમો ચાલી રહ્યા છે. અત્યારે મોરચા સેલના અપેક્ષિત આગેવાનો સાથે એમની મિટિંગ ચાલી રહી છે. સાથે શહેર ભાજપ અધ્યક્ષ મુકેશભાઈ દોશી છે, સંસદ સભ્ય મોહનભાઈ કુંડારિયા છે, સંસદ સભ્ય રામભાઈ મોકરિયા છે, ધારાસભ્ય ટોળિયા, તમામ લોકો જ્યારે ઉપસ્થિત હોય ત્યારે મને એવું લાગે છે
પરસોત્તમભાઈ દિલ્હી જવાના છે કે એમનો શું કાર્યક્રમ છે?
રાજુભાઈ, ક્ષત્રિય સમાજ
કેમ કે ગઈકાલથી અમે સંપર્ક કરી રહ્યા છે, કોઈ માહિતી નથી મળી રહી ઓફિશિયલ. એ જવાના છે કે નથી જવાના? અને
આજે રૂપાલા સાહેબના સત્તાવાર રીતે રાજકોટના જ કાર્યક્રમો છે.
નહીં નહીં,
કોઈ વાતમાં વજૂદ નથી, ક્યાંય જવાના નથી.
પહેલી તારીખે જવાના છે પહેલી તારીખે,
કોઈ કોઈ સમય આજે આજે આપ જુઓ, પહેલી તારીખે આપની નજર સમક્ષ બાજુમાં એ મિટિંગ લઈ રહ્યા છે. આજે પહેલી તારીખે, એપ્રિલ મહિનાની પહેલી તારીખે આપણે નાનપણથી ભણતા આવીએ છીએ ત્યારે પણ એપ્રિલ મહિનાની પહેલી તારીખે હળવી વાતો મજાકો ચાલતી.
નહીં, ત્રણ તારીખે, સોરી, ત્રણ તારીખે.
રાજુભાઈ રાજુભાઈ એક સ્પષ્ટ વાત, ક્ષત્રિય સમાજનો નિર્ણય ઓલા તેમને ન્યાય મળશે કે નહીં મળે?
હું આપના માધ્યમથી એટલું કહીશ, અત્યારે એમના કાર્યક્રમો ચાલી રહ્યા છે. બાકીની જે કાંઈ વાત મીડિયામાં આવે છે એ અટકળો છે, અફવાઓ છે, સમાચારોમાં કોઈ વજૂદ નથી.
રાજુભાઈ, મોહનભાઈએ તૈયારીઓ શરૂ કરી છે.
રાજુભાઈ, ડ્યુ સર્ટિફિકેટ લીધા એની વાત છે, મોહન કુંડારીએ પણ તૈયારીઓ ચાલુ કરી એવી ચર્ચાઓ ચાલી રહી છે.
મોહનભાઈએ કઈ તૈયારીઓ શરૂ કરી છે?
પક્ષ તરફથી કોઈ પણ જ્યારે સત્તાવાર ઉમેદવારની સાથે ડમી ઉમેદવાર હોય તો એમને કદાચ સૂચના હોય ડમી ઉમેદવાર, એટલે મને લાગે છે કે ડમી ઉમેદવાર ક્યારેક ભરતા હોય, પણ અત્યારે આપને આપના માધ્યમથી હું સ્પષ્ટપણે જણાવવા માગું છું, આવી કોઈ વાતમાં તથ્ય નથી, આવી કોઈ વાતમાં વજૂદ નથી. હું સ્પષ્ટપણે આ વાતને નકારી કાઢું છું. અત્યારે કોઈ કાંઈ વાત નથી અને જ્યારે કાંઈ પણ વસ્તુ હોય તો અમે આપના માધ્યમથી લોકો સુધી જતા હોય છે, લોકોને જણાવતા હોય છે. એટલે આજે આ વાત એપ્રિલ મહિનાની પહેલી તારીખ છે, આપ જાણો છો નહીં? આ તો આપ વાત કરો છો કે નો ડ્યુ સર્ટિફિકેટ, મારા ખ્યાલથી આવી કોઈ વાત આવી આવી આવી
રાજુભાઈ, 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 રામભાઈ મોકરિયાએ રામભાઈ મોકરિયાએ એવું નિવેદન આપ્યું કે ડમી ઉમેદવાર તરીકે ડમી ઉમેદવાર તરીકે મોહનભાઈ કુંડારિયાની વાત ચાલી રહી છે અને એવી રીતે ફોર્મના માટેની તૈયારી કરી રહ્યા છે. શું કહેશો?
હું હું આપને એટલું કહું, ભારતીય જનતા પક્ષના પ્રવક્તા તરીકે હું આપને એક સત્તાવાર વાત કરું છું આપ બધાના પ્રશ્નોના જવાબમાં. અત્યારે હાલના સંજોગોમાં પક્ષના જે કાંઈ કાર્યક્રમો નિર્ધાર મુજબ ચાલી રહ્યા છે, આ સિવાય અત્યારે કોઈ વાત નથી. પક્ષે નક્કી નથી કર્યું કે ડમી ઉમેદવાર અત્યારે અમારા લોકસભાના ઉમેદવાર તરીકે પરસોત્તમભાઈ રૂપાલા મિટિંગ લઈ રહ્યા છે, એટલે બાકીની કોઈ વાતમાં વજૂદ નથી,
આ ભાજપમાંથી એપ્રિલ ફૂલ કોણ બનાવે? રાજુભાઈ,
રાજુભાઈ કોણ
કોઈ વાતમાં સત્ય નથી.
ભાજપમાંથી જ એપ્રિલ ફૂલ બનાવવામાં આવી રહ્યું છે એવી વાત છે.
રાજુભાઈ કોણ કોણ આ પ્રકારની અફવાઓ ફેલાવી રહ્યું છે?
નહીં, હવે આપણે બધા સાથે મળી અને શોધીએ, પરંતુ હું આપના માધ્યમથી ફરીથી એક વાત કહેવા માગું છું કે આ ફક્ત અટકળો છે, અફવાઓ છે, આ વાતમાં કોઈ તથ્ય નથી, આધારવિહીન વાત છે, તથ્યવિહીન વાત છે.
શું માનો તમે? નહીં પણ
અને મને લાગે છે કે જે કાંઈ અમારે આપને કહેવાનું હોય છે અમે સત્તાવાર રીતે,
નહીં પણ કોને રસ કોને રસ હોય પરસોત્તમ રૂપાલાના નામની આ રીતના
આ ક્ષત્રિય સમાજનો
ને હું એવું માનું છું કે અત્યારે મેં આપને જે કહ્યું એ અત્યાર સુધીના સમાચારમાં પાર્ટી તરફનો
અફવા ઉડાડવામાં?
રાજુભાઈ, સ્થાનિક સ્થાનિક નેતાઓ, સ્થાનિક સંગઠનો જ અત્યારે પરસોત્તમભાઈની વિરોધ હોય તેવી વાત પણ આવી રહી છે, કારણ કે જે પ્રકારે ક્ષત્રિય સમાજનો વિરોધ ચાલી રહ્યો છે,
અમારો સત્તાવાર વાત છે. હું આપને એટલું જ કહું કે અત્યારે શહેર સંગઠન દ્વારા આયોજિત મિટિંગ લઈ રહ્યા છે.
નારાજ નારાજ લોકોનું જૂથ.
ફરીથી આપને કહું, અત્યારે લોકસભા મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય ખાતે પરસોત્તમભાઈ રૂપાલા અત્યારે મિટિંગ લઈ રહ્યા છે મોરચા સેલના આગેવાનો સાથે. પક્ષ દ્વારા નિર્ધારિત તમામ કાર્યક્રમો ચાલી રહ્યા છે. મારે જેટલું કહેવાનું હતું કે આ સમાચારો સત્યથી વેગળા છે, તથ્ય વિહીન છે, કોઈ જાતનો આધાર નથી. ખૂબ ખૂબ આભાર મિત્રો.
આપ સૌનો ખૂબ અત્યારે આ સમાચાર સત્યથી વેગળા છે, તથ્ય વિહીન છે, આધાર આધાર વગરની વાત છે.
રાજુભાઈ, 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 સત્ય શું છે? સત્ય, સત્ય શું છે? સત્ય શું છે?
સત્ય તો આપની સામે અત્યારે મેં જે રજૂ કર્યું એ સત્ય છે. આપની સામે મેં જે રજૂ કર્યું આ સત્ય કે આ અટકળો છે, આ અફવાઓ છે. ચાલો મિત્રો, ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
રાજુભાઈ,
ફક્ત અને ફક્ત અટકળો અફવાઓ છે. ચાલો, આપણે આજે પહેલી એપ્રિલ છે, મને લાગે છે કે નવું નાણાકીય વર્ષ આજે શરૂ થઈ રહ્યું છે. નવા નાણાકીય વર્ષને આપણે આપણે સૌ વધાવીએ.
રાજુભાઈ, તમે
ફક્ત અને ફક્ત અટકળો અફવાઓ છે, જેનું ખંડન કરવા માટે અત્યારે આપની સમક્ષ હું પક્ષ વતી વાત કરી રહ્યો છું.
રામભાઈ મોકરિયા ખોટું બોલે છે.
હું અત્યારે જે વાત આપની સમક્ષ કરું છું પક્ષના પ્રવક્તા તરીકે કરું કરું છું, અન્ય કોઈ વાતમાં હું નહીં પડું. મારે મારે ફક્ત મારે અત્યારે એટલું જ કહેવું છે કે તમે મને જે પ્રશ્ન પૂછ્યો એની વાતની વાત કરી, તમામ અટકળો અફવાઓનું ખંડન કરું છું.
ક્ષત્રિય સમાજ, રાજુભાઈ, રાજુભાઈ,
પક્ષના નિર્ધારિત કાર્યક્રમો ચાલી રહ્યા છે.
રાજુભાઈ, સીધો સવાલ Rajubhai, Rajubhai,
આભાર, thank you sir.
એટલે જે રીતે ભાજપના જે પ્રવક્તા છે તે દાવો કરી રહ્યા છે.
તો પ્રવક્તા છે, પ્રવક્તાની રીતે જેટલું કહી શકાય તેટલું રાજુભાઈ ધ્રુવે.
હા હા રાજુભાઈ, ક્ષત્રિય સમાજ ક્ષત્રિય સમાજ નારાજ છે, તેની અવગણના તેમની અવગણના ભાજપ કરી શકશે?
અત્યારે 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 આપે મને જે પ્રશ્ન કર્યો એના મેં જવાબ આપ્યો છે. તમામ અટકળો અફવાઓનું ખંડન કરું છું. પાર્ટીના સત્તાવાર કાર્યક્રમો રાબેતા મુજબ ચાલી રહ્યા છે.
એવું ને એવું ને જે એપ્રિલ ફૂલ.
પાર્ટીના સત્તાવાર કાર્યક્રમો રાબેતા મુજબ ચાલે.
ક્ષત્રિય સમાજનું શું? ક્ષત્રિય સમાજનું શું? એક જ સવાલ,
પાર્ટીના અત્યારે પાર્ટીના સત્તાવાર કાર્યક્રમો નિર્ધારિત કાર્યક્રમો ચાલી રહ્યા છે.
એવું ને એક જ સવાલ રાજુભાઈ, રાજુભાઈ, એક જ સવાલ, ક્ષત્રિય સમાજ, ક્ષત્રિય સમાજનું શું?
અત્યારે હું એટલું જ કહીશ કે પક્ષના પક્ષના નિર્ધારિત કાર્યક્રમો ચાલી રહ્યા છે.
ક્ષત્રિય સમાજનું શું?
પક્ષના નિર્ધારિત કાર્યક્રમો ચાલી રહ્યા છે.
સમાજ સમાજ નારાજ,
શહેર ભાજપ ખાતે મિટિંગ ચાલી રહી છે.
સમાજ સમાજ નારાજ છે.
આપ જોવો છો આ બધા મિત્રો. અત્યારે અત્યારે આપે મને વાત કરી, હું એનો જવાબ આપ્યો કે તમામ અટકળો અફવાઓનું પક્ષ ખંડન કરે છે.
એક રાજુભાઈ, રાજુભાઈ, સમાજ નારાજ છે, ક્ષત્રિય સમાજ નારાજ છે રાજુભાઈ, ક્ષત્રિય સમાજ નારાજ છે,
પક્ષના નિર્ધારિત કાર્યક્રમો ચાલી રહ્યા છે. અત્યારે અત્યારે મારે એટલું જ કહેવું છે કે આપના જે પ્રશ્ન હતા આપના જે પ્રશ્ન હતા એના મેં જવાબ આપ્યો છે. અટકળોના અફવાઓ છે.
ક્ષત્રિય સમાજ નારાજ છે, શું કહેશો?
આધાર આધાર મારે એટલું જ કહેવું છે મારે એટલું જ કહેવું છે કે આધાર વિહીન, તથ્ય વિહીન, સત્યથી વેગળી વાતોનું હું ખંડન કરું છું.
ક્ષત્રિય સમાજ નારાજ છે રાજુભાઈ, શું કહેશો? રાજુભાઈ, ક્ષત્રિય
હું પક્ષ તરફથી સત્ય હું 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 એટલું જ આપને કહું કે જે પ્રશ્ન આપે મને પૂછ્યા, જે પ્રશ્ન જે મને આપે પ્રશ્ન પૂછ્યા એને મેં એટલું કીધું કે અત્યારે અટકળોના અફવાઓ ચાલે છે.
ક્ષત્રિય સમાજની અવગણના ભાજપને કેટલી ભારે પડશે? ક્ષત્રિય સમાજની અવગણના ભાજપને કેટલી ભારે પડશે રાજુભાઈ? રાજુભાઈ, ક્ષત્રિય સમાજની અવગણના નહીં નહીં નહીં, એક જ મિનિટ, એક જ મિનિટ.
જે અટકળોના અફવાઓ ચાલી રહી છે એનું હું ખંડન કરું છું.
ક્ષત્રિય સમાજની અવગણના, ક્ષત્રિય સમાજની અવગણના રાજુભાઈ,
હે
રાજુભાઈ, ક્ષત્રિય સમાજની અવગણના.
તમામ નેતાઓ અત્યારે બેઠક લઈ રહ્યા છે. એટલે એક વાત છે કે આજે જે અફવાઓ ચાલી રહી છે એનું પક્ષ ખંડન કરે છે.
આતા રાજુભાઈ ધ્રુવ કોઈ પણ બાબતે અત્યારે માત્ર અફવાઓની જ વાતો કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ક્ષત્રિય સમાજની નારાજગી જે છે તે પણ અત્યારે વધી રહ્યા છે. ક્ષત્રિય સમાજની અવગણનાની વાતો કરવામાં આવી રહી છે, કારણ કે જે પ્રકારે ભાજપની અટકળો અને અફવાઓની વાત ચાલી રહી છે. ઉલ્લેખનીય છે કે જે પ્રકારે અત્યારે પરસોત્તમ રૂપાલા જે છે તે પણ મિટિંગ કરી રહ્યા છે અને સાથે મોહન કુંડારિયા છે, મોહન કુંડારિયાની નામની વાતો જે છે તે આવી રહી છે અને ભાજપે અત્યારે સત્તાવાર અત્યારે પત્રકાર પરિષદ કરીને કહ્યું કે માત્ર અફવાઓ અને અટકળો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજની અંદર હજુ પણ રોષ જે છે તે જોવા મળી રહ્યો છે અને ક્ષત્રિય સમાજની અવગણના ક્યાંક ને ક્યાંક થઈ રહી હોય તેવા પણ દ્રશ્યો જે છે તે સામે આવી રહ્યા છે. કારણ કે રાજુભાઈ ધ્રુવ છે તેમનું પણ કહેવું છે આ બાબતે અત્યારે તેમને પણ કોઈ જવાબ નથી આપ્યો ને તે પણ ક્ષત્રિય સમાજના જવાબથી તેઓ ભાગી રહ્યા હોય તેવું પણ લાગી રહ્યું છે. કારણ કે જે પ્રકારે પીટી જાડેજાએ પણ કહ્યું કે જે ક્ષત્રિય સમાજ જે છે તેમની નારાજગી છે ને આવનાર દિવસોની અંદર સાત તારીખે અને છ તારીખે મોટું પાંચ લાખ ક્ષત્રિય સમાજ રાજકોટના જામનગર રોડ ઉપર ભેગો થશે અને તેમનો વિરોધ જે છે તે કરવામાં આવશે. પરંતુ ક્યાંક ને ક્યાંક મોહન કુંડરિયાનું નામ જ્યારે સામે આવે તેવી વાતો ચાલી રહી છે, તેમનામાં અત્યારે ક્યાંક પૂર્ણવિરામ મુકાયું હોય તેવું અત્યારે સત્તાવાર. રાજુભાઈ, શું કહેશો, જે ક્ષત્રિય સમાજની નારાજગી છે એ બાબતે તમે શું કહેશો?
મેં આપની સાથે વાત કરી વાત કરી લીધી.
તો આ જે અટકળો જે છે ફેલાય છે, એપ્રિલ ફૂલની તમે વાત કરી રહ્યા છો, તે અટકળો ફેલાય છે તે શું છે?
મારે આપને આપને મયુરભાઈ એટલું જ કહેવું છે કે આપ લોકોએ જે વાત કરી ઉમેદવાર અંગેની એમની દિલ્હી મુલાકાત, મારે એટલું જ કહેવું છે કે આ વાતમાં કોઈ તથ્ય નથી, આ ફક્ત અટકળો અને અફવાઓ છે. બાકીની વાત પક્ષ દ્વારા જ્યારે મને સૂચના આપવામાં આવશે ત્યારે હું એમનું માર્ગદર્શન મેળવીને આપની સાથે વાત કરીશ.
રાજુભાઈ, જે પ્રમાણે ત્રણ તારીખનું પણ તેડું આવ્યું છે પરસોત્તમભાઈ રૂપાલાને,
મેં આપને પહેલાં કહ્યું કે આ સંપૂર્ણપણે સત્યથી વેગળી વાત છે, તથ્યવિહીન વાત છે.
આ જે પ્રકારે ક્ષત્રિય સમાજનો વિરોધ ચાલી રહ્યો છે એમની અવગણના થઈ રહી છે.
હું આપને એટલું જ હું એટલું જ આપને કહું, અત્યારે આપે મને જે પ્રશ્ન કર્યો એનો મેં જવાબ આપ્યો.
રામભાઈ એવું રામભાઈ એવું કહ્યું કે મોહનભાઈ કુંડારિયા જે છે, મોહનભાઈ કુંડારિયાને ડમી ઉમેદવાર તરીકે, એવું નહીં રાજુભાઈ, રાજુભાઈ એવી વાત છે નહીં, રામભાઈએ એવું કહ્યું રામભાઈએ એવું કહ્યું કે મોહન કુંડરિયા જે છે તેમને ડમી ઉમેદવાર તરીકે,
નહીં, હવે આપ આપ કદાચ મને લાગે નહીં, સાંભળો તો આપ વધુ વિસ્તૃત વધુ વિસ્તૃત માહિતી રામ રામભાઈ રામભાઈ પાસેથી લઈ લેજો. એટલા માટે રામભાઈ વરિષ્ઠ મોવડી છે, રામભાઈ વરિષ્ઠ રામભાઈ વરિષ્ઠ રામભાઈ મયુરભાઈ રામભાઈ વરિષ્ઠ મોવડી છે, આપ એમને જ પૂછી લેજો,
એમને ડમી ઉમેદવારની વાત સામે આવી છે.
આપ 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 એમને પૂછી લેજો. આભાર મયુરભાઈ, thank you.
હતા આપણી સાથે રાજુભાઈ ધ્રુવ, તેમનું કહેવું છે કે આ તમામ બાબતની જે છે તે અટકળો છે, અફવાઓ છે. અત્યારે કોઈ પણ મુકેશભાઈ મુકેશભાઈ શું કહેશો, જે લાઈવ શું કહેશો અત્યારે આપ જે પ્રકારે આ વાતો ચાલી રહી છે મોહનભાઈ કુંડારિયાની,
પ્લીઝ અંદર આવો અત્યારે. કોઈ કોમેન્ટ નહીં અત્યારે, પ્લીઝ બેસો, પ્લીઝ પ્લીઝ.
નહીં આપ શું કહેશો અત્યારે પાર્ટી તરફથી
કોઈ કોમેન્ટ નહીં, no comment, no comment, please બેસો, નો કોમેન્ટ.
મોહનભાઈને કોઈ જે
કોઈ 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 આના સંદર્ભની કોઈ ચર્ચા નહીં, પ્લીઝ બધા બેસો, પ્લીઝ
મુકેશભાઈ શું કહેશો આ બાબત? મુકેશભાઈ દોશી
થોડી વાર બેસો, પ્લીઝ.
મુકેશભાઈ દોશી જે છે શહેર પ્રમુખ તે પણ અત્યારે અહીંયા આવ્યા છે. ઉલ્લેખનીય છે કે જે અત્યારે બેઠક ચાલી રહી છે તેમની અંદર મોહન કુંડરિયા સાંસદ અને પરસોત્તમ રૂપાલા જેમને ટિકિટ આપવામાં આવી છે ભાજપના જેઓ ઉમેદવાર છે તે પણ અહીંયા ઉપસ્થિત છે. આ ક્ષત્રિય સમાજનો જે વિરોધ ચાલી રહ્યો છે તે વિરોધને લઈને ક્યાંક ને ક્યાંક રાજકારણ ફરી એક વખત ગરમાયું છે, કારણ કે જે પ્રકારે મોહન કુંડરિયાનું નામ સામે આવ્યું છે ને મોહન કુંડરિયાને તમામ તૈયારીઓ કરી દેવાની સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે, એટલે તેમના દ્વારા તમામ તૈયારીઓ જે છે તે પણ કરવામાં આવતી સૂત્રોની માહિતી છે. ઉલ્લેખનીય છે કે જે પ્રમાણે અત્યારે જે બેઠક ચાલી રહી છે, બેઠકની અંદર પણ કાર્યકર્તાઓ સાથે ચર્ચા કરવામાં આવે છે, પરંતુ ક્ષત્રિય સમાજ જે છે તે ક્ષત્રિય સમાજને ક્યાંક ને ક્યાંક રોષ જે છે તે વધુ જોવા મળી રહ્યો છે. આજે પણ આંતરરાષ્ટ્રીય ક્ષત્રિય સમાજના પ્રમુખ જે છે પીટી જાડેજા, તેમણે પણ કહ્યું હતું કે આવનારી સાત તારીખની અંદર જામનગર રોડ ઉપર સંમેલન જે છે તે બોલાવવામાં આવશે ને જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી વિરોધ જે છે તે યથાવત રહેશે.
તો આ સ્થિતિ છે, આ પ્રકારની સ્થિતિ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની ક્યારેય નથી જોઈ કે જ્યારે જવાબ આપવાથી નેતાઓ જે છે તે ભાગી રહ્યા હતા.